Vadodara શહેર જિલ્લા ડ્રાઈવર એસોસિએશને સયાજીગંજ પોલીસ મથકે અરજી આપી અને માંગ કરી છે. ગોહર અલી જલાલી જે છેલ્લા પંદર વર્ષથી વિટકોસ બસમાં ડ્રાઈવર તરીકેની ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે વિટકોસ બસના સંચાલકે હકાલપટ્ટી કરતા જ ડ્રાઈવરોમાં રોષ જોવા મળ્યો છે. વિટકોસ બસના સંચાલકે આ ડ્રાઈવર યુનિયન સાથે જોડાયા છે, સાથે જ ડ્રાઈવરોને ભડકાવે તેવા શબ્દોનો ઉપયોગ કર્યો છે, ગેરવર્તન કર્યું છે. ત્યારે આ ડ્રાઈવર એસોસિએશન ભેગું થયું છે, સયાજીગંજ પોલીસ મથકે અરજી આપી છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. વિટકો સંચાલક ડ્રાઈવર પાસે માફી માંગે અને પરત નોકરીએ રાખે તે અંતર્ગત માંગ કરવામાં આવી છે.
હવે સાહેબ, આ આપણું મહાનગરપાલિકા દ્વારા Vadodara માં જે સિટી બસ ચલાવે છે વિનાયક સ્માર્ટ સિટી, આખા Vadodara માં એવું કહે છે કે સ્માર્ટ બસો, સ્માર્ટ સિટી બસો એવું કહે છે. અને આપણા જે મેનેજર સાહેબ અહીંના સ્માર્ટ સિટીના શ્રી નરેન્દ્રભાઈ રાણા સાહેબ ડ્રાઈવરોને એટલું શોષણ ને એટલી તાનાશાહી ચલાવે છે કે સ્માર્ટ વસ્તુનું નામ જ નથી અહીંયા, એવું સમજી લેજો. ડ્રાઈવરો પ્રત્યે સ્માર્ટ વસ્તુનું નામ જ નથી. એટલે અહીંયા આગળ જે કોઈ અમારા ડ્રાઈવર ભાઈઓ નોકરી કરે છે એમને અલગ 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 રીતે એમનું શોષણ થાય છે. અમુક અમારા ગોહર અલી છે, એમને અમારા યુનિયનમાં જોડાયા એ બદલ એમને તગેડી મૂકવામાં આવ્યા છે કે ભાઈ ટાંટિયા તોડી નાખવાની ધમકી. આ લોકોનું એટલી હિંમત થઈ ગઈ છે કે ટાંટિયા તોડી નાખવાની ધમકી આપે છે આ લોકો. એટલે આપણું અહીંયા આગળ આપણા Vadodara માં પેલું કાયદા કાનૂન નામની વસ્તુ નથી. પોલીસવાળા આજે અરજી કરી છે, પોલીસવાળા કોઈ દેખાવ નહીં કરતા અહીંયા આગળ. આ લોકોની મિલીભગત છે શું છે કંઈ સમજાતું જ નથી. કોઈ એક્શન લેવામાં આવી નથી આ નરેન્દ્રસિંહ રાણા તરફથી ભાઈ અહીંના મેનેજર પ્રત્યે. કાલની અમે અરજી નાખેલી છે, પોલીસ તરફથી કોઈ વલણ નથી અમારા પ્રત્યે. એટલે પોલીસની બી મિલીભગત હોય એવું લાગે છે અહીંયા આગળ. માંગ છે જે અમારા ડ્રાઈવર પ્રત્યેનું અભદ્ર વર્તન કરેલું છે એમની માફી માંગે અને એ ભાઈને ટાઈમ જે રીત રીતિ રિવાજ મુજબ નોકરી લઈ લે. અત્યારે Vadodara Vinayak city centre bus સ્ટેશનમાં આપણા સ્માર્ટ બસ વિટકોસમાં વિનાયક સેન્ટર આપણું Vadodara નું સિટી બસમાં આવ્યા છે અમે. હા, એમને ખબર પડે ને કે ભાઈ અમે બી આ વસ્તુ કરી શકીએ છીએ.
જે વખતે ડ્રાઈવરની હડતાલ ચાલુ થઈ હતી તે વખતે હડતાલ બાબતે અમે લોકો જે યુનિયન તૈયાર થઈ રહ્યો હતો તો યુનિયનમાં જોડાવા માટે મેં આધાર કાર્ડને આપેલું હતું. તેના વિષય પર આ લોકોએ મને નોકરી પરથી કાઢી ના કાઢી નાખવાની ધમકી આપી હતી અને યુનિયનમાં કેમ જોડાવો છો એવી રીતના એ કીધું હતું. અને પ્લસ કે મને ધમકી આપે છે, ધમકી આપી હતી તે ટાઈમે કે તું જો યુનિયનમાં જોડાયો તો તને કોઈ પણ જૂઠા કેસમાં ફસાવી દેવામાં આવશે. આજે જેવા કે મને પહેલાં ધમકી મળી હતી એ હિસાબે મેં તો તે ટાઈમે નોકરી છોડી દીધી હતી. એ જ એવું જ આ જ સમયે બે ચાર મહિના પછી આ આપણે જલાલીભાઈ સાથે આ પ્રોબ્લેમ થયું છે, એના માટે અમે બધા અહીંયા ભેગી થયા છે. રાણા સાહેબને જે અમારથી થઈ શકે એ એમની માફી માંગે એવી રીતના અમે ગુજારિશ છે.
સ્માર્ટ સિટી બસમાં.
ની ઓફિસમાં આવ્યા છે. મારું નામ ગૌહર અલી શેર અલી જલાલી છે. હું વિનાયક વિનાયક સિટી બસમાં પંદર સોળ વર્ષથી જોબ કરું છું. હમણાં આવ્યા છે અમે સાહેબને ખાલી એટલું જાણ કરવા કે ભાઈ, અમને આ જે અમારા સંગે તમે કર્યું છે એના લીધે માફી માંગી લો અને અમને જોબ પર રાખી લો.
શું રજૂઆત કરવા અહીંયા આવ્યા છો તમે?
રજૂઆત એ કરવા છે, તમે આ શબ્દ અમારા લીધે યુઝ કર્યા છે ને પોલીસે અમારી ફરિયાદનું કોઈ એક્શન લીધી નથી, એ માટે અમે અહીં ધરણો કર્યો છે.
કેટલા ડ્રાઈવર આજે જોડાયા છે તમારી જોડે?
અમારા રોડે વીસ ડ્રાઈવર છે હમણાં હાલમાં, વીસ પચીસ ડ્રાઈવરો છે.
વીસે વીસ જણને છૂટા કરી દીધા છે?
ના, વીસે વીસ નહીં, અમે ચાર પાંચ જણને છૂટા કર્યા છે.
શું માંગ કરી રહ્યા છો તમે?
અમારે જોબ પર રાખી લે અને અમને અશબ્દ બોલ્યા છે એનું માફી માંગે.